આપ્યા છે, શું કહેશો?
સવાલ, કોંગ્રેસની પ્રક્રિયા છેલ્લા 2 મહિનાથી ચાલતી હતી અને બધા જ લોકો પોતપોતાના વિસ્તારમાંથી કાર્યકર્તાઓનું, પ્રજાજનોનું મન અને મત બનાવીને ઉમેદવારોની પસંદગી માટે પ્રક્રિયા થઈ હતી અને પ્રક્રિયાના ભાગરૂપે બધા મિત્રોને ફોર્મ ભરવાનું કીધું હતું. જે મિત્રોને અમે એમ કીધું હતું કે તમને કદાચ અમે ટિકિટ નથી આપી શકીએ, એમને પણ સદનસીબે ફોર્મ ભર્યા છે, એકાદ બે જણા અપવાદ બાદ કરતા. અને એમને કીધું છે કે તમે કદાચ ડમીમાં પણ આવો અને કેટલાકના ડમીમાં પણ નથી લાગ્યા. છતાં પણ આજે અમને એટલો સંતોષ છે કે 26એ 26 સીટ ઉપર અમારી વચ્ચે અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ ચંદ્રશેખરભાઈ છે, અમારા આ સીટના પ્રભારી તાલુકા પંચાયતના સભ્ય ભગવાનસિંહભાઈ પરમાર પણ છે, અમારા રંગીતસિંહ તાલુકાના પ્રમુખ છે, ભાઈ બાબુભાઈ ખેડા બેંક સહકારી સંઘના સભ્ય છે, નીતિનભાઈ માજી તાલુકા પંચાયતના પ્રમુખ છે, બેન અમારા મહિલા કોંગ્રેસના અધ્યક્ષ છે, આ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ છે. એટલે ટૂંકમાં કહેવાને અમારી આખી ટીમ, ટીમ કપડવંજ કઠલાલ તરીકે અમે કઠલાલમાં પણ 24 ફોર્મ કાળુસિંહ અને બધા મિત્રો ત્યાં, અમે ત્યાંથી જ અહીંયા આવ્યા. કઠલાલમાં પણ અમે ત્યાં આગળ મેન્ડેટ બધાને આપી દીધા, 24 24, 26એ 26 મેન્ડેટ અહીંયા, 13 મેન્ડેટ તાલુકા પંચાયતમાં અને 13 મેન્ડેટ મામલતદાર કચેરીએ, આ પ્રમાણે બધાને મેન્ડેટ આપી દીધા છે. 26એ 26 ઉમેદવારોની અમે એ કરી છે અને હું એમ માનું છું કે તાલુકા પંચાયત આ વખતે કપડવંજ અને કઠલાલ એ બંને કોંગ્રેસની મળશે. એનાથી આગળ આ વખતે બીજું એક પ્રયોગ અમે નક્કી કર્યું છે કે અમારે બધા જ ઉમેદવારો મેન્ડેટથી લડાવવા. અમારો પ્રકાશ કરીને જે અમારો મીડિયા સેલનું કામ સંભાળે છે, એને કપડવંજ નગરપાલિકા 6 નંબરના વોર્ડમાંથી અમે એને ફોર્મ ભરાવડાવ્યું છે. અને તમને સમજ એઝ યુઝ્યુઅલ કે 2 નંબરના વોર્ડમાં પણ એક ચૂંટણી હતી, પરંતુ ત્યાં બધા યુનાનિમસ થઈને અમે બધા જ કોંગ્રેસી છે એટલે અમારામાંથી એકને સમાધાન કરીને મેન્ડેટ વગર લડવા દો, એટલે અમારા પ્રમુખ સાહેબથી માંડીને બધાએ સંમતિ આપી. એટલે 2 નંબર ને 6 નંબરના વોર્ડમાં પણ, કોર્પોરેશનના નગરપાલિકાના વોર્ડમાં પણ અમે ત્યાં આગળ ફોર્મ આ રીતે ભરાવડાયો છે. હું માનું છું કે જે પ્રમાણે અત્યારે બેકારી, મોંઘવારી, અરાજકતા, ભ્રષ્ટાચાર અને લોકો ત્રાહિમામ છે, એ પ્રમાણે હવે કોંગ્રેસના દિવસો સારા દેખાઈ રહ્યા છે. બહુ સ્વાભાવિક છે કે ભાજપની ઉલટી ગણતરી શરૂ થઈ ગઈ છે 2025ની સાલથી અને એક પછીના એક બનાવો બી તમે જોશો તો આપણને એમ લાગે કે ભાઈ હવે ધીરે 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 ભારતીય જનતા પાર્ટી પ્રજા વચ્ચેથી, કારણ કે આખા ગુજરાતમાં જે પ્રમાણે તોડફોડ થઈ છે, ગરીબ માણસોને કોઈ પણ જાતની લાગણી વગર એમના મકાનોમાં કોઈક બેનનો દુપટ્ટો પડ્યો હોય કે કોઈ સ્કૂલના બાળકની ચોપડી પડી હોય, કોઈ ઘરડા માણસની દવાઓ પડી હોય, આ બધું જ એમની એમ પડ્યું હોય અને મકાનો તોડી નાખ્યા હોય, કોઈ જાતની માણસાઈ વગર આજે જે સ્થિતિનું નિર્માણ સમગ્ર ગુજરાતમાં, હું એકલા કપડવંજની વાત નથી કરતો, ગુજરાત કપડવંજમાં તો થયું છે જ, પણ સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે, હું માનું છું કે માનવતા નેવે મૂકી દીધી છે. બીજું, આપણને બધાને ખબર છે કે જે સ્થિતિની અંદર એમણે બંધારણ ઉલ્લંઘના કરવા માંડી છે, બંધારણના સંદર્ભમાં જે ચર્ચાઓ ઊભી થઈ છે, આજે અમે બંધારણની રક્ષા માટે, આપને બધાને ખબર છે કે ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, આ બધા જ કોંગ્રેસના અગાઉ પ્રમુખ રહી ચૂકેલા લોકો છે. બંધારણમાં કોંગ્રેસની મેજોરિટી હોવા છતાંય અમે બાબા સાહેબ આંબેડકરને પ્રમુખ બનાવ્યા હતા, ચેરમેન બનાવ્યા હતા. અમારું આ કમિટમેન્ટ છે આ બાબતમાં. અને એટલા માટે આજે જે સ્થિતિ ઊભી થઈ છે, હું માનું છું કે પ્રજા હવે બધું સમજી ગઈ છે. હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન કરીને આજે આ દેશની અંદર આજે પણ તમે જુઓ, મહાકુંભની અંદર એક હિન્દુઇઝમનો જાણે પેલો ઇવેન્ટ બનતો હોય, કમનસીબે કેટલા લોકોએ અવસાન પામ્યા છે. આજે દુઃખની બાબત છે. અને એટલા માટે આ બધા જ માંથી ઉપર ઉઠીને અમે આ વખતે ટિકિટ આપી છે. અમે મુસ્લિમ સમાજના એક આગેવાનને પણ અમે અમારી તોરણા સીટ ઉપરથી લડાઈએ છીએ. અમે બધી જ જ્ઞાતિનું બેલેન્સ કર્યું છે. એ પૂર્વગાળાની સીટો હોય તો એમાં પણ માની લો બધા જ ક્ષત્રિય પણ એમાંય પટેલ કેન્ડિડેટને ટિકિટ આપી હોય કે આપણા બાકીના કપડવંજ વિસ્તારમાં પણ જ્યાં પટેલ કેન્ડિડેટની બાબતની વાત હોય, એટલે કોઈ વાદ વિવાદ, જ્ઞાતિ જાતિ નહીં, આપણે બધા જ કર્મઠ કાર્યકર્તાઓ છે અને કર્મઠ કાર્યકર્તાઓની આ જવાબદારી છે અને જવાબદારીના ભાગરૂપે આજે.